છોકરાને બે ત્રણ છોકરાને મારી છે, એક છોકરીને મારી છે.
મગજમાં, માથે દબી,
આ હાથમાં ફ્રેક્ચર છે અને આ માથામાં અને પગમાં
આખો માથે ચડી ગયો હતો. એ દારૂ ગાંજો પીવે, દારૂ પીવે, એ બહુ જમાય છે મારા ઘરવાળાનો. અહીંયા ચાવડીગેટ.
સાવડી.
અમે બે જણાનો ઝઘડો હતો તો મારો ભાઈ મને એની પાસે મૂકવા ગયો તો એનો જમાઈ છે ને મારા ઘરવાળાના બે ભાઈઓ થઈને ચાકુ ને સરિયું લઈને આખું એનું ઘર હતું, મારા ભાઈ ઉપર તૂટી પડ્યું. હું છોડાવું તો મને એનો જમાઈ મારવા મળ્યો.
મારવાનું કારણ શું?
ખાલી મારો ભાઈ મૂકવા ગયો એમાં બસ મારી બેને કે આને હારે તો એ લોકો આને સમજાવતા મારા ભાઈ મારા ઘરવાળા તો ઘરવાળાને સમજાવતા એ લોકો તાન કરીને પી ગયેલા હતા, દારૂનો અહીંયા ધંધો કરે છે.
મૂકવાનું કારણ આને બહુ મારી.
તો સીધા મારો ભાઈ ગાળ આને વટતો હતો તો કે મને ગાળ દીધી એમ કરીને ચાકુ કાઢીને મારવા મળ્યા ત્રણ ચાર જણા.
છોકરીનો ઝઘડો હતો, છોકરીને એના ઘરવાળાએ રાત્રે મારી બહુ બે બે ભૂસ કરી નાખી. પછી એના મકાન માલિકને મેં કીધું તો મકાન માલિક કે તમારી છોકરીને બહુ મારી છે, તો હું લઈને વી આવી, હું કાંઈ દવાખાને દાખલ કરી દઉં. તો ડૉક્ટરને એને સહી કરી દીધી, ના પાડી દીધી, નથી કે દાખલ કરવા, તમે સોમવાર આવજો. તો સવારે આ છોકરી કે મને હવે લઈ જ જા ત્યાં. તો છોકરા મીકવા ગયા, તારી તો ઘા પચીસ જણા થઈને ઘા કર્યા.
કયા વિસ્તારમાં રહેતા?
અહીંયા ચાવડીગેટ.
કેટલા જણા હતા મારવામાં?
એ મારવામાં ત્રણ ચાર જણા, પાંચ જણા હતા. એક આના સસરા હતા, પછી એના એના ઘરવાળા, એના ઘરવાળા આને બહુ મારી ઘરવાળા, પછી એના હાળા હતા બે બે હાળા છે, પછી એનો હારો છે અને એની આની સાસુ નણંદુ અંજુ.
વાગ્યું કેટલા ને?
ત્રણ ચારે ચારે ભાઈ બહેન વાગ્યું. ઓલાને મોટાનું ઓછું વાગ્યું કારણ કે.